ઉપર આવ્યો છે ને જેને જેને મળ્યો ને સાધુના રૂપે, સંતના રૂપે. જલારામ બાપાનું સત જોવા માટે, જલારામ બાપાની ભક્તિ જોવા માટે કે આ સાધુના આંગણે આપણે જવું છે. એના આંગણે તો ભગવાનનું નામ હોય, ભજન હોય, અને જ્યાં ઢુકડો હોય ત્યાં હરિ ઢુકડો હોય. અને અહીંયા ભગવાન કે પરીક્ષા કરું અને વીરપુરની બજારની અંદર ઠાકરજી આવી સાધુના રૂપે ઉભો રે અને જલારામ બાપાના વીરપુરમાં આવી અને કે છે કોઈ બાપા આમાં સંત છે ને? તો કે હા. કુટિયા બતાવે, ઝૂંપડી બતાવે અને જલારામ બાપા ભગવાનની સમાધિમાં તપ કરીને કીધું કે મહાત્મા ધન્ય છે તમને, તમારા આંગણે સાધુ આવ્યા. અને બાપા ઊભા થઈ જાય. સાધુ મહાત્મા ઊભા છે ને કીધું ધન્ય છે મારી આ કુટિયા પાવન બની, મારું વીરપુર ગામડું પાવન બન્યું, બાપ ધન્ય છે તમને. બોલો ને શું જોઈએ છે? તો કે જે માગું એ દેશો. તો કે માગી તો જોવો એકવાર, તમે કોના આંગણે ઊભા છો? અને કીધું યાત્રાએ જવું છે. જોજો ભગવાને પરીક્ષા જલારામ બાપાની કરી. કેવી પરીક્ષા કરી? કે યાત્રાએ જવું છે, મારું શરીર રહી ગયું, થાકી ગયું છે શરીર, પણ મારા શરીરની હાલ સંભાળ રહીને એ માટે તમારી પત્નીને જો આપી દો ને તો કદાચ મારી જાત્રા કરીને વળતા પાછી મૂકતો જાવ. અને ખબર પડી ગઈ પત્ની માગનારું બીજું કોઈ નહીં, આ તો મારો હરી જ આવ્યો હોય. અને કીધું કે હે વીરબાઈ, હે વીરબાઈ, આ તો માં આવીને ઊભા રહી જાય. બોલો ને. તો કે મહાત્માની હારે જવાનું છે, ચાર ધામની યાત્રાએ જવા માટે તમારી માગણી કરી, આલ્યો તમારું દાન. તો કે મને? તો કે હા. અને માતાનો જમણો હાથ ભગવાનને સોંપી દીધો અને ભગવાન ધ્રુજવા માંડ્યો. ત્યારે અહીંયા ભગવાનને સાધુના રૂપે એમ કે હાળો દેહે નહીં, પણ ભગવાનને પરસેવો વળી ગયો. એવા સંતો ભારત વર્ષના એ સંતો છે કે જ્યારે જ્યારે આ સંતોની જ્યારે પરીક્ષા થઈને ભારત વર્ષની અંદર, ત્યારે ભગવાનને પરસેવો વળી જાય અને ભગવાન શરીરમાંથી પસીનો છૂટી જાય. પણ માતાજી તો હાલતા થઈ ગયા છે ની હારે હાલતા થઈ જાય. વીરપુરના બસ સ્ટેન્ડે આવીને જોવે કે વાહે જલારામ બાપા આવે છે, પણ એ તો ભગત કોટીનો માણા કહેવાય ને, એ ઓલિયો થોડો આવે, એને તો ખબર જ છે. નેજો નાંડી સાધુના રૂપે જોવે કે જલારામ બાપુ જો હાયલો આવતો હોય ને તો હવે પરીક્ષા અહીંયા મારી પૂરી થાય. પણ જલારામ બાપાને જોયો નહીં. અને ત્યારે જે જોડી અને સીપીઓ હાથમાં હતો ને એ માને કીધું કે હે લીલબાઈ, હે વીરબાઈ, લે માં, ચાલી રાખીને હું હમણાં આવું. ઈ હમણાં આવું એમ કહી અને અખિલ બ્રહ્માંડનો અધિપતિ ઈ સાધુના રૂપે વીરબાઈને ઈ જોડી અને સીપ્યો, ઈ લાકડી દઈ અને વયો ગયો. હજી વાટ જોવે છે જલારામ બાપો કે એક વાર જો અહીં આવે ને તો પકડી લઉં. ઈ ભગવાન હજી વીરપુરની અંદર પગ મૂકો, આ જ્યોત જલે છે, ન્યા એક ટુકડો ચાલુ છે, ન્યા હરિહરની હાકલું થાય છે અને દેશ વિદેશની ધરતીમાં રખડી લ્યો કદાચ, અને ગમે તેવું ત્યાં તમે દાન ધરો તો એ મંદિરના દ્વાર સ્વીકારવામાં આવે. પણ એક મંદિર છે આપણું ભારત વર્ષ જલારામ બાપાનું આ વીરપુર, કે તમારા ખીચામાંથી તમે દાન આપો ને પૈસા કાઢો ને એમ કહી દે, એ બાપલિયા, આ પૈસા ખીચામાં નાખો અને કઢીને ખીચડીને ગાંઠિયા ખાતા જાઓ. આવો હરિહરનો ટુકડો ઈ રામ રોટી અખંડ તેદુની હાલે છે, હજી બંધ નથી, ખબર નથી પડતી આ ક્યાંથી આવે છે. આ મારા તમારા ભારત વર્ષના સંતો મને તમને આ આપે. આ છે હરિહરનો, જ્યાં ટુકડો હોય ને ત્યાં પ્રભુ ઢુકડો હોય. ઈ અહીંયા સાર્થક થાય છે કે વીરપુરની અંદર ભગવાનને પણ વયું જવું પડ્યું.
હે રામ રોટી રામ રોટી રામ રોટી, વીરપુરની છે રામ રોટી.
રામ રોટી રામ રોટી રામ રોટી, વીરપુરની છે રામ રોટી.
હે રામ રોટી રામ રોટી રામ રોટી, બગદાણાની રામ.